ભાવનગરથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના જેસર તાલુકામાં દીપડાના ત્રાસથી માલધારીઓમાં ફફડાટ ફેલાયો છે. કરલા ગામમાં રહેણાંકી મકાનમાં ઘૂસેલા દીપડાએ છ ઘેટાનું મારણ કર્યું હતું અને આ ઘેટાનું મારણ કરીને માલધારી હારૂનભાઈ સોલંકીએ તાત્કાલિક વન વિભાગને જાણ કરતા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી અને દીપડાને પાંજરે પૂરવા પાંજરું મુકાયું છે. કરલા ગામમાં અવારનવાર દીપડાના હુમલાઓથી માલધારીઓ તથા ગ્રામજનોમાં ભયનો માહોલ છવાયો છે. ગ્રામજનો દ્વારા દીપડાને ઝડપથી પાંજરે પૂરવાની માંગ ઉઠાવવામાં આવી છે.
ભાઈ કુરજીભાઈ શોરા.
બોલો.
અમારે જો અત્યારે વાડીએ ભાગ્યા તે એટલા બધા બી ગયા છે આ જનાવરથી, દીપડાથી, કે કોઈ આવતે વરે તો ભાગ્યા નહીં આવે એવી તો અમારા ગામની મલકો આ તરહ જનાવરની કરું છે. હાવજની છે, દીપડાની છે. કોઈ ફોરેસ્ટ ખાતાવાળા જો પિંજરું મેક્યું તો હજી પિંજરું કોઈ વ્યવસ્થિત મેક્યું નથી, નકર પકડાઈ લેવું પિંજરું કંઈક લાવીને વ્યવસ્થિત કરવું જોઈએ. અને આવી અમારે.
આપણે કલ્લા ગામમાં જે આ દસ ઇટિયા કલ્લા અને ઇટિયા વચ્ચેનો રોડ છે, એ રોડ ઉપર અત્યારે એક દીપડો પાંચ છ વાર મારણ કરી ગયો છે ઘેટા બકરાનું અને એને પકડવા માટે પિંજરું મૂકવામાં આવ્યું છે, જેથી કરીને ફોરેસ્ટવાળાને કહેવામાં આવે કે એની વહેલી તકે દીપડાને પકડી અને અહીંથી બી.
તમારું નામ?
મારું નામ હારૂનભાઈ દાદનભાઈ સોલંકી, કરલા. હવે અમારે અવારનવાર દીપડા જાનવરને મારે છે, ઘેટા બકરાને પાંચ છ ફેરું મારી ગયો અને રજૂઆત કરી, કોઈ ફોરેસ્ટર વિભાગ ધ્યાન આપતું નથી. પછી થોડુંક દબાણ આપ્યું એટલે પિંજરું તો મૂકી ગયા છે, પણ પિંજરાની અંદર જે દીપડાને આવવાની વ્યવસ્થા છે એ વ્યવસ્થા કોઈ વસ્તુની નથી, એમને ખાલી પડ્યું છે પિંજરું.
તમારી વાડીએ અત્યારે અવારનવાર કેટલી વાર દીપડો આવીને કેટલા જનાવર મારેલા છે?
દીપડો અવારનવાર અમારે આ ઘરે તો ચાર પાંચ ફેરું આવી ગયો અને છ જાનવર માર્યા અને બાજુમાં ખેતરોમાં કોઈ પાસે જવાતું નથી. ખેતરમાં જો મેળા કરીને સૂતા તો એની ઉપર એ વાર કરે છે, એટલે આ બાજુ કોઈ ખેતરે નથી આવતા. દીએ પાંચ વાગે એટલે બત્તી બાંધીને વ્યા જાય ને સવારે સાત વાગે ઘરે આવે.
નામ?
મારું નામ બાપભાઈ દાદલ, ઉપસરપંચ કરલા. આ પિંજરું અહીંયા મૂક્યું, એ લોકો જંગલવાળા એમ કહે કે ત્રણ દિવસે અમે લઈ જાઉં. તો આ પિંજરું એવું છે તો એવી એવી રીતનું પિંજરું હોય કે અંદર બકરું રહે અને એમ હોય તો દીપડો અંદર આવી શકે. આમાં એવી કોઈ સુવિધા છે નહીં, તો આમાં દીપડો કઈ રીતે આવે? ને આવો અવારનવાર જનાવરને તો હેરાન કરે. અત્યારે ભાગ્યા કોઈ વાડીએ રહેવા ખુશી નથી. અમારે અમને વાડીએ જતા બીક લાગે કે આનું શું કરવું હોય. આ દીપડાને અમે જંગલ ખાતાને સરકારને અપીલ કરીએ કે આનું તમે કાંઈક સુવિધા કરી.